નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગુજરાતીઓને સારવાર પાછળ દરરોજ સરેરાશ દસ પોઈન્ટ અઢાર કરોડ ખર્ચા, આ મામલે અમદાવાદ મોખરે. નળિયા નવ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ઠંડુગાર, આખરે શિયાળાની જમાવટ. નવ શહેરમાં ચૌદ ડિગ્રીથી નીચું તાપમાન જોવા મળ્યું છે. રાજકોટ, અમદાવાદ, પાટણ અને અનેક મોટા શહેરોમાં શાકભાજીના ભાવ ડબલ, રીંગણા એસી રૂપિયાથી એકસો ત્રીસ રૂપિયા પહોંચ્યા. જામનગરમાં રવિ સિઝન માટે ચાર હજાર બસો ટન યુરિયા ઉપલબ્ધ, ખેતીવાડી વિભાગે અછતની અફવાઓથી દૂર રહેવા ખેડૂતોને અપીલ કરી છે. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ તેત્રીસ હજાર નવસો અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસો જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા લોકો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા ઉતાવળ કરવા લાગ્યા છે. જે લોકોને લિંક નહીં કરાવે તેમના પાન કાર્ડ એક્ટિવ રહેશે નહીં. કેરળમાં સ્થાનિક નિકાય ચૂંટણીમાં કોંગ્રેસનો દબદબો, બીજા નંબર પર લિફ્ટ અને ભાજપે પિસ્તાળીસ વર્ષ તિરુવનંતપુરમમાં જીતી સીટ. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ભારતે નવેમ્બરમાં પાંચ મહિનાનું રેકોર્ડ બે પોઈન્ટ છ અબજ યુરોપ રશિયાનું ક્રૂડ આયાત કર્યું છે. શિયાળુ પાકમાં મત્સ્ય કાતરા અને મોલા નામના જીવાતથી ખેડૂતોમાં ચિંતા, કમોસમી વરસાદથી કંટાળેલા ખેડૂતોને મોટી આફત જોવા મળી છે. સ્થાનિક ચૂંટણીમાં તેલંગાણામાં ચાર હજાર સીટોમાંથી ત્રેવીસો કોંગ્રેસ રચ્યો રેકોર્ડ, પંચાયત સીટોની જીત. ખેતરોમાં ઉભા કરાતા ખાનગી કંપનીના વીજ પોલ માટે કાયમી નિયમો બનાવવા ગાંધીનગરમાં મથન અને ખેડૂતોનો આંદોલનથી કંપનીઓ વચ્ચે તણાવ જોવા મળ્યો છે. નડિયાદમાં છેતરપિંડીના નાણાં સગવગે કરવા બેંક એકાઉન્ટ ભાડે આપી કમિશન મેળવતા શખ્સ સહિત ચાર સામે ફરિયાદ કરવામાં આવી. જાખણી સીમામાં દારૂને ત્રણ હજાર ચારસો ને નવ બોટલો સાથે બે આરોપી પકડાયા. આણંદમાં ગોજર અકસ્માત, પિકઅપ અને ટ્રક વચ્ચે ટક્કર થતા ભડકી આગ, બે લોકોના મોત. ત્યારબાદ મિત્રો, ગુજરાતની ગજબ ઘટના, અમદાવાદમાં પાંત્રીસ વર્ષ સોસાયટી ગેરકાયદે જાહેર, પચીસ પરિવાર પર આફત. કપડવંજમાં હાઈવે પર ગેરકાયદે લારીઓના દબાણથી હાલકી. દિલ્હીની ઝેરી હવા, શ્વાસ લેવો મુશ્કેલી, એક્યુઆઈ પાંચસો પાર પહોંચ્યો, વિઝિબિલિટી શૂન્ય. બે કિલોમીટર દૂરથી પણ ધુમાડો દેખાય તેવી ભીષણ આગ, સુરતના બારડોલીમાં મેજર કોલ જાહેર.
સમગ્ર ગુજરાતમાં ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ લોકો મફત સસ્તા અનાજના ભરોસે સરકારી દવાઓનો ફિયાસ્કો. અમદાવાદ નારણપુરા લાડલી ચાર રસ્તા પાસે ગૌખર અકસ્માત, એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત. દિલ્હીના રામલીલા મેદાનમાં લાખો કાર્યકર્તાની હાજરીમાં કોંગ્રેસે વોટ ચોરી બાબતે વિશાળ રેલી યોજી. રાહુલ પ્રિયંકાના મોદી શાહ પર તીખા પ્રહાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમમાં મોટી જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં હાલ અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી પહોંચી રહી છે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બાકીના બે ટકાની કામગીરી પૂર્ણ કરી સો ટકા ખેડૂતોને દિવસે ચોવીસ કલાકની વીજળી પૂરી પાડવામાં આવશે. આથી ખેડૂતોને સિંચાઈમાં મોટી રાહત મળશે અને ખેતી વધુ સમૃદ્ધ બનશે. ત્યારબાદ મિત્રો, દેશભરની બેંકો વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કરીને એક મહત્વનો નિર્ણય લીધો છે. નવા નિર્ણય અનુસાર બેંક ખાતા ધારકોનું વેરિફિકેશન હવે ઓનલાઈન બદલે બેંકમાં ફિઝિકલ રીતે કરવામાં આવશે. આનો અર્થ એ થયો છે કે જે લોકો ઓનલાઈન અરજી કરે છે તેઓએ હવે ખાતા ધારક વેરિફિકેશન માટે બેંકમાં બોલાવીને અથવા તો ખાતા ધારકને ઘરે જઈને તેમના ખાતાઓનું ફિઝિકલ વેરિફિકેશન કરવું પડશે. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી વાર્ષિક નાણાકીય સહાય બમણી કરવાનો કોઈ પ્રસ્તાવ હાલ વિચારણ હેઠળ નથી. આ સ્પષ્ટતા ખેડૂતોમાં વર્તમાન છ હજારથી વાર્ષિક બાર હજાર સુધી વધારવા અંગે ચાલી રહેલી વ્યાપક અટકળો પર કામ ચલાઉ વિરામ મૂકે છે. શુક્રવારે બાર ડિસેમ્બર બે હજાર પચીસ રાજ્યસભામાં સંસદ સભ્ય સમીરુલ ઇસ્માઇલ દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નનો જવાબમાં આ જાહેરાત કરવામાં આવી હતી કે કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રાજનાથ ઠાકોરે પુષ્ટિ આપી હતી કે ચૂકવણી બમણી કરવાનો હાલ સરકાર દ્વારા સમીક્ષા હેઠળ નથી. ત્યારબાદ મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન લઈને આવે છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા ખેડૂત પાસેથી કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતોને બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈ સમાચાર આપવામાં આવે છે, તે પણ ખેડૂતોને દેવા માફ અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. હવે વિધાનસભા ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, વિધાનસભા ચૂંટણી પહેલા ખેડૂતોને દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતો પાક ધિરાણ અને લોન લીધેલી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે. રાજ્યમાં સાયબર ગુનાખોરીનો રાફડો ફાટ્યો, પાંચ વર્ષમાં ત્રીસ ટકાનો વધારો, માત્ર નવ મહિનામાં લોકોએ એક હજાર અગિયાર કરોડ ગુમાવ્યા.